આજ તો મિત્રો યુટ્યુબમાં પહેલું પેમેન્ટ થઈ ગયું છે અને હવે જવાનું છે આપણી બેંકમાં પેમેન્ટ લેવા. તો યુટ્યુબનું પેમેન્ટ થઈ ગયું છે અને આપણે જઈએ છીએ બેંકમાં. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. તો ચાલો મિત્રો જઈએ આપણે બેંકમાં પેમેન્ટ લેવા. ને બેંકમાં પહોંચી ગયા છે ને અહીંયા તો કૂતરાભાઈ સૂતા છે, તો બેંક લાગે બંધ. તો જોઈએ તો આપણે બેંકમાં, તો બેંક તો બંધ છે મિત્રો. ને હવે આપણે ધક્કો થાય તો હવે શું કરશું મિત્રો? તો આ સાઈડ જઈ જોઈએ તો આ તો બેંક બંધ છે અને આ સાઈડ એટીએમ છે. તો ચાલો મિત્રો આપણે એટીએમમાંથી પૈસા ઉપાડવાના છે. તો ચાલો મિત્રો આપણે એટીએમમાંથી પૈસા ઉપાડીએ. તો આપણે યુટ્યુબનું પહેલું પેમેન્ટ થયું છે, તો આપણે એટીએમમાંથી પૈસા ઉપાડી લઈએ. તો વિડીયોમાં મિત્રો બનાવી રહેજો.
જો મિત્રો એટીએમમાંથી પૈસા આપણે ઉપાડી લીધા છે ને હવે જવાનું છે ઘરે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આપણે એટીએમમાંથી પૈસા ઉપાડી લીધા છે. તો હાલો મિત્રો વિડીયોમાં આગળ આપણે મળશું. તો
ને જોઈએ આપણે ઘરનું રિએક્શન કેવું છે પહેલાં પેમેન્ટનું.
તો જો આપણે ઘરે પહોંચી ગયા છે ને અંકિતા શું કરે છે તું?
આ કપડા હકેલું તમે આવો. હાલો, જમવાનું બની ગયું તો જમી લઈ.
હા, કામે.
કપડા હું હકેલ નાખું થોડાક એમ.
અલ્યા પૈસા,
હેના પૈસા?
પગારના પૈસા.
પગાર હેનો તમારો?
પગાર કેનો લાગે તને?
તમારો, બીજો કેનો હોય?
હા પણ મારો પગાર છે? તારો પગાર છે, તારો પગાર છે, તારો યુટ્યુબ નો પેલો પગાર છે.
તો તમારો જ હોય. મારો હે? મારો હે? હા, શું બોલો?
સાચી વાત.
હે?
હા, યુટ્યુબ નો
હાશ માતાજી.
યુટ્યુબ નો પેલો પગાર છે તારો.
હા તો મિત્રો, આપણો પગાર થઈ ગયો છે યુટ્યુબ નો. તો તમને કેમ લાગે, આ કેટલા રૂપિયા હશે?
ને
તો તમે બધા કોમેન્ટ કરજો. ને ફાઇનલી મારું સપનું પૂરું થઈ ગયું. અને જો મારી મન્નત હતી એ પૂરી થઈ ગઈ માતાજીની દયાથી. તો માતાજીનો ખૂબ ખૂબ આભાર અને તમારા યુટ્યુબ ફેમિલીનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ મને સપોર્ટ કર્યો તે જો હું આ મોકામે પહોંચી ગઈ છું. અને મને તો ખબર નહોતી કે એટલા મહિનામાં મારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે અને અત્યારે એટલા મહિનામાં પગાર પણ શરૂ થઈ જશે. તો જો આ પગાર થઈ ગયો. Thank you, તમારો આભાર.
તો આપણે આ પૈસા ક્યાં વાપરવાના છે?
આ પૈસા જો ધર્માદાના કામમાં ને માતાજીને સારા કામમાં વાપરવાના છે. તો હું તમને કહી દઉં કે આ પૈસા ક્યાં વાપરવાના છે.
ક્યાં વાપરવાના છે?
પેલું તો એક અમારે કુળદેવી સાઉન્ડમાં ને સત્તર ચડાવવાનું છે.
કેટલા છે કા જોવા દે તું?
સાઉન્ડમાં ને સત્તર ચડાવવાનું છે. એક બલાડમાં ને ભેરાઈ સત્તર ચડાવવાનું છે. અને બેન ને ભાણેજ, અમારે એક ભાણિયો છે. બેન ને નણંદો એ તો ઓફ થઈ ગયા છે, અત્યારે એ દુનિયામાં નથી, એટલે એક અમારે ભાણિયો છે તો એને કાંક લઈ દેશું. અને એક અમારે નણંદ છે તો એને અથાશક્તિ જે મળે એ દેવું આમાંથી. આ પૈસા અમારે તો વાપરવાના જ નથી, ધર્માદામાં ને સારા કામમાં વાપરવાના છે. તો હું તમને જ્યાં જ્યાં વાપરશું ત્યાં તમને કહેશું કે જો આ પૈસા અમે અહીંયા વાપર્યા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, અમે તમને બધાને કહેશું.
જો મિત્રો, અમે નીકળી ગયા છે જાફરાબાદ માતાજીના સત્તર લેવા.
મિત્રો, હવે જઈએ છીએ જાફરાબાદ, કેમ કે અમારે સાઉન્ડ માને અને બલડમાં સત્તર ચડાવવાના છે, તો સત્તર લેવા જવાનું છે જાફરાબાદ. અને બાળાઓને જમાડવાની છે અને બેનને ને ભાણેજને કાંઈક લઈ જવું. તો મન્નત માની હતી એટલે માતાજીએ મારી મન્નત પૂરી કરી, એટલે આપણે પૂરી તો કરવી પડે ને, એટલે અમે જઈએ છીએ જાફરાબાદ.
હા, હવે અમે જાફરાબાદ જો પોગવા જવા છે અને અમે જાય છે સત્તર લેવા માતાજીના. તો અમારી કુળદેવી માની કૃપાથી અને તમારા બધા સપોર્ટથી એટલે અમારે સબસ્ક્રાઈબ થયા છે મિત્રો. તો નાની નાની બાળાને જમાડવાની છે મિત્રો, અને ભાણેજને અને બેનને પણ કંઈક અથાશક્તિ લઈ જઈશું ને હવે પોગવા આવ્યા છે અમે જાફરાબાદ. આની અમારે મન્નત માનેલી હતી કે જો પેલું પેમેન્ટ થાય તો અમે ધર્માદામાં વાપરશું, તો તો અમે ધર્માદામાં જ વાપરશું મિત્રો. તો તમે વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો, કેમ કે જો જાફરાબાદ આવી ગયું છે ને હવે થોડીક વારમાં જવાનું છે આપણે સત્તર લેવા, તો વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો.
હવે
જો અમે પોગી જશે જાફરાબાદ પોગી જશે અને ઓનલાઈન દુકાને પોગી જશે, તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો.
મોઢે ચડાવવાનું છે ને ભાઈ અને એક બલાડમાં ચડાવવાનું.
બલાડમાં એમ ને સેવા નાના મોટી બધી સાઈઝ છે. મોટી કાઢ લેવાની.
જોની
તું જો ને તને સારું લાગે.
તો એકત્રીસો નો પીસ છે, પચીસો માં આપું છું અને પહેરનાર સુખી રહે, બરાબર?
ભાણેજને આપવાનું છે એટલે.
હા, ભાણેજ હો બ્રાહ્મણ ને એક ભાણેજ.
હા,
જો મિત્રો અહીંયા આવ્યા છે ને અમે તો સત્તર લઈ લીધું છે. તો આ અમારે મહેન્દ્રભાઈની દુકાન છે, તો ત્યાંથી મેં સત્તર લઈ લીધું છે ને સારી એવી સસ્તી કિંમતમાં એવો અમારા ભાણેજને લકી આપી છે. તો એકત્રીસ રૂપિયાની લકી થાય મિત્રો, ને એ પચીસો રૂપિયામાં આપી છે, તો એનો પણ ધન્યવાદ.
હવે અમે આવી ગયા છે માતાજીની ચુંદડી અને ધજા લેવા. તો હવે ઘરે જવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બનાવી રહેજો.
જો અમે ઘરે પહોંચી ગયા છે હવે ને જાફરાબાદ થયા છે, મોડું થઈ ગયું તો એક દોઢ બે વાગવા આવી ગયા છે. હજી તો ભેગા છે, ટ્રાફિક હતી બહુ, તડકો બહુ છે, તો પછી હવે જઈએ, હવે જવાનું છે બપોર પછી માતાજીએ સત્તર ચડાવવા.
હજી તાળું ખોલ્યું નથી.
તો વિડીયો એન્ડ સુધી મિત્રો બનાવી રહેજો.
અમે નીકળી ગયા છે અમારા કુળદેવમાંના મઢે, ચાઉનમાંના મઢે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
તો વાંઢે અમે પહોંચી ગયા છે ને હવે માતાજીનું મંદિર થોડુંક જ આગું છે, તો હવે જવાનું છે માતાજીના મંદિરે. તો જઈએ આપણે માતાજીના મંદિરે. તો વાંઢ આવી ગયો છે મિત્રો.
તો હવે થોડાક જ આપણે મંદિરથી આગળ છે મિત્રો, ને હવે વાઇન્ડ આવી ગયું છે, તો આપણે જવાનું છે માતાજીના મંદિરે. પોગી જા કે?
હા, જો હવે પગમાં આવ્યા છે, ગામ આવી ગયું છે. અમાર શિયાળ પરિવારનો મઠ આવશે આગળ. જેને દર્શન કરવા હોય ત્યાં આવજો.
જો મિત્રો પોગી ગયા છે મંદિરે આપણે, ને હું તો શ્રીફળ અને અગરબત્તી લેવા ગયો તો દુકાને. તો આ લોકો તો શું કરે છે, અંકિતાને શું કરે છે? જો આ તો શું કરો તમે? વાળે છે. આ બહુ આજે તો મિત્રો બહુ પવન હતો ને ધૂળ પણ બહુ ઉડતી હતી, તો મંદિરે આ વાળે છે ને અહીંયા અમારે માતાજીએ શ્રીફળ વધેરવાનું અહીંયા છે ને આ સાઈડ મંદિર છે. તો મિત્રો તમને હું દર્શન કરાવી, તો વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. હવે આપણે જઈએ મંદિરની અંદર, તો અમારા કુળદેવી માના દર્શન તમને પણ કરાવું. તો ચાલો આપણે જઈએ આપણે મંદિરની અંદર. તો ચાલો મિત્રો જોઈ લો મિત્રો, આ અમારા કુળદેવી માનો મઢ છે, ચામુંડા માનો મઢ છે. તો મિત્રો તમે પણ દર્શન કરી લો ને હવે હું અગરબત્તી કરી લઉં અને શ્રીફળ પણ વધેરવાનું છે અને માતાજીને ધજા પણ ચડાવવાની છે. તો મિત્રો તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં કમેન્ટ જરૂર કરજો અને કમેન્ટમાં લખજો જય ચામુંડામાં ને જય માતાજી મિત્રો તમને પણ. તો ચાલો મિત્રો હવે આ અમારો મઠ છે, અમારા પરિવારનો ચામુંડામાનો મઠ છે. તમે પણ દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લીધા છે. તો ચાલો હવે હું જાઉં છું માતાજીના મંદિર ઉપર ધજા ચડાવવા. તો સીડી લાકડાની દેશી જુગાડની બનાવેલી છે. તો મિત્રો ચાલો આપણે મંદિર ઉપર જઈએ માતાજીની ધજા ચડાવવા. તો ચાલો બધા મિત્રો માતાજીની ધજા ચડાવવા. તો હવે હું પોગી ગયો છું મંદિર ઉપર ધજા ચડાવવા. તો ચાલો મિત્રો બધા મંદિર ઉપર જઈએ ધજા ચડાવવા. જય માતાજી મિત્રો. હવે મેં ધજા ચડાવી દીધી છે અને ચામુંડામાની ધજા છે. તો મિત્રો મેં ધજા હવે ટાઈટથી બાંધી દઉં, કેમ કે છૂટે નહીં અને પવન તો બહુ જોરદાર છે મિત્રો. તો ચાલો મિત્રો મેં ધજા ચડાવી દીધી છે. તો જય માતાજી મિત્રો. હવે આપણે માતાજીને ચુંદરી અને ચત્તર ચડાવવાનું છે. તો હું ચુંદરી અને ચત્તર ચડાવી દઉં અને હવે જા ઘરે જઈને જવાનું છે હત્યામાના મંદિરે. તો જવાનું છે ત્યાં પણ શ્રીફળ અને સુંદરી સત્યમાના મંદિરે ચડાવવાનું છે, તો ત્યાં જવાનું છે. તો મિત્રો, સત્યમાના પણ દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
અહીંયા અમારા હચ્ચેમાં છે વડવાના, તો અહીંયા ગુરુદેવ દાદા પણ છે, ત્યાં પણ શ્રીફળ વધારવાનું હતું, તો શ્રીફળ અને સુંદરી ચડાવવાનું હતું માતાજીને, તો અહીંયા પણ આવ્યા છે અમે. ને અત્યારે મોડું થઈ ગયું છે, બપોર થઈ ગયા છે, તો હવે ઘરે જવાનું છે. તો મિત્રો, અમે પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો માતાજીના, કે અમારા સત્યમાં છે, તો તમે પણ દર્શન કરી લો મિત્રો. હવે મિત્રો હચ્ચેમાના મંદિરે લઈને નીકળી ગયા છે દર્શન કરીને, હવે ઘરે જવાનું છે. તો હવે થોડીક વારમાં ઘરે પહોંચી જવાના છે. હચ્ચેમાં દર્શન કરીને વહી આવ્યા છે મિત્રો, તો થોડીક જ આગળ છે ઘર, તો હવે આગળ ઘરે પહોંચી જવાનું છે. હાલો મિત્રો, હવે જવાનું છે બલાડમાં, તો અમારે આ તૈયાર થાય છે, તો હવે જવાની તૈયારી છે. તો મિત્રો અમે જવાના છે હવે બલાડ.
જય માતાજી મિત્રો, જો અમે હવે બલાડમાં પોગવા આવ્યા છીએ, બલાડમાં સત્તર ચડાવવા જઈએ. કાલે જઈ આવ્યા વાંઢે, અમારા મોઢે સત્તર ચડાયા સાઉન્ડમાં, તો આજે બલાડમાં જઈએ તો સત્તર ચડાવવા જઈએ.
તો હવે મંદિર આવવાની જો તૈયારી છે, હવે થોડુંક આગું છે મંદિર. તો મિત્રો અમે મંદિરે પહોંચી જવાના છે આગળ થોડીક જ વારમાં, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જો હવે મંદિર આવી ગયું છે.
હવે આપણે પોગી જશે બલાડમાના મંદિરે અને ફાઇનલી જો પોગવા આવ્યા જ છે ને હવે પોગી જશે માતાજીના મંદિરે. અને હવે હું જાઉં છું માતાજીને શ્રીફળ વધારવા, દર્શન કરી અને જાઉં છું માતાજીને શ્રીફળ વધારવા. તો પોગી ગયા આપણે શ્રીફળ વધારવાને. હવે હું માતાજીનું નામ લઈને શ્રીફળ વધારું છું. જય બલાડમાં. જો મિત્રો એકવાર વધેરું તોય ન ફૂટ્યું, બીજી વાર વધેરું તોય ન ફૂટ્યું, ત્રીજી વાર વધેરું તો ફૂટી ગયું છે મિત્રો. ને હવે માતાજીને શ્રીફળ વધારી નાખ્યું છે ને હવે આપણે જઈએ માતાજીને શ્રીફળની પ્રસાદી ધરવા. તો ચાલો મિત્રો જઈએ આપણે માતાજીને પ્રસાદી ધરવા. જો મિત્રો આ મંદિર છે બૂટમાં, બહુચરમાં અને બલાડમાનું મંદિર છે. તો જો મિત્રો અહીંયા આપણે પ્રસાદી ધરી દઈએ અને જો આ તમે દર્શન કરી લો. જો અહીંયા મંદિર છે માતાજીનું.
જો મિત્રો અહીંયા પોગી ગયા છે આપણે બલાડમાના મંદિરે ને સત્તર ચડાવવાનું છે માતાજીએ. તો હવે આ અમારે સત્તર ચડાવે છે માતાજી. અને જો અહીંયા માતાજી બૂટ બલાડ ને બહુચરમાં છે, તો બધાએ મિત્રો દર્શન કરી લો. જો માતાજી આ સત્તર ચડાવી દીધું છે.
તમે તો દર્શન કરી લીધા મિત્રો, અને હું પણ દર્શન કરી લઉં અને અમારી ઢીંગલીને પણ દર્શન કરાવી લઉં, તમે પણ પાછા દર્શન કરી લો મિત્રો.
ભેરાઈના ખારામાં છે બલાડમાનું મંદિર. તો માતાજી બધાની મનોકામના પૂરી કરે એવી હું આશા કરું છું. અને જો બૂટ બલાડ ને બહુચર માતાજી છે.
જો મિત્રો, આવી જ રીતે બલાડમાનું મંદિર છે અને આ રસ્તા કાંઠે જ માતાજીનું મંદિર છે. અને જો તમે અહીંયા ટાઈમ હોય તો દર્શન કરવા આવજો જરૂર ને જરૂર. તો મંદિર બહુ મસ્ત છે અને માતાજી પણ સાક્ષાત છે. તો મિત્રો, દર્શન કરવાનું ભૂલતા નહીં. આ સાઈડ યજ્ઞ યજ્ઞ જો મંડપ બનાવેલો છે, તો યજ્ઞ યજ્ઞ કરવા આવે છે માણસો અને યજ્ઞ પણ કરે છે. તો મિત્રો, તો સામેની સાઈડ આ મામાદેવ ભૂતળા દાદાનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો આ દાદાનું મંદિર છે, સામે બાજુમાં જ છે સામેની સાઈડ. તો મિત્રો, અહીંયા આ સાઈડ બલાણમાનું મંદિર છે, સામેની સાઈડ દાદાનું મંદિર છે. તો ખાસ કરીને દર્શન દર્શન કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે અમે માતાજીના દર્શન કરીને નીકળી ગયા છે ઘરે. તો એક રસ્તામાં મંદિર આવે છે મેલડીમાનું, તો ત્યાં પણ જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો જઈએ આપણે મેલડીમાના મંદિરે, તો તમને પણ દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જઈએ આપણે મેલડીમાના મંદિરે.
માતાજીને તો દર્શન કરવા આવ્યા છે માતાજીના મંદિરે. તો મંદિર પણ બહુ મસ્ત છે, માતાજીનું સાનિધ્ય સારું છે. તો મિત્રો, જો આ માતાજીને માતાજીનું મંદિર છે ને અહીંયા અમે દર્શન કરવા આવ્યા છે ને હવે અમારે નીકળવાનું છે. તો આગળ અમારી ઢીંગલી જોઈને તો બહુ મજા આવી ગઈ. ટાટા કહી દે. ઢીંગલીને તો બહુ મજા આવી ગઈ ને મેલડી. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો અત્યારે તમે નાની નાની બાળાને જમાડવાની છે ને યુટ્યુબનો પહેલો પગાર અમારે આને થયો છે આના ચેનલમાં. તો એવે કીધેલું છે કે પહેલો પેમેન્ટ આવશે, મને કીધું એ કે પહેલો પેમેન્ટ આવશે તો આપણે ધર્માદામાં જ વાપરવાનો છે. અને અમે બને ત્યાં સુધી વિડીયોમાં કોશિશ કરી તમને બતાવવાની મિત્રો. ને તમે જોઈ લો મિત્રો, ને એ સાઈડ અત્યારે જમવાનું બધું બનાવે છે ને હું આ સાઈડ વિડીયો શૂટ કરવા આવ્યો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે જઈએ કે ત્યાં શું રાંધે છે ને શું પોઝિશન છે, તો આપણે ત્યાં જઈએ, જોઈએ આપણે શું બનાવે છે. ને નાની નાની બાળા પણ થોડી આવી ગઈ છે ને હજી આવવાની બાકી છે, તો એ પણ આવશે. તો મિત્રો, ચાલો આપણે અહીંયા જઈએ જોવા.
જો મિત્રો, અહીંયા નાની નાની ઢીંગલી છે ને આ પણ ઢીંગલી છે. જમવું છે ને ઢીંગલી? તો અહીંયા આપણે બનાવવાનું રસોઈ કામ ચાલુ છે. શું બનાવો છો?
શું બનાવો?
આ જો બટેટા બફાઈ ગયા છે, હવે બટેટા વઘારવાના છે ને પૂરીઓ વણવાનું શરૂ છે. આ અમારા નણંદ બા પૂરીઓ તળે છે, એક ફઈબા પૂરીઓ દેતા જાય છે, એવું બધું કામ શરૂ છે.
જો મિત્રો, આ પગ ધોઈ છે અને નાની નાની બાળાને પગ ધોઈ અને ચાંદલો કરી અને ચોખા ચોંટાડી અને એનું પૂજન કરે છે ને કપાળે પણ ચાંદલો કરે છે અને ચોખા પણ ચોંટાડે છે. તો મિત્રો, આવી જ રીતે એને મન્નત હતી કે નાની નાની બાળાને ગોવણી કરી અને એને જમાડવાની. તો આ એવી રીતે જો તમે એ કરે છે, પાણીથી અને કંકુથી અને ચોખાથી ચાંદલો કરે છે. અને જો મિત્રો, આ અમારે ઢીંગલીને ચાંદલો કરી દીધો અને કંકુ ચોંટાડી દીધું અને ચોખા પણ ચોંટાડી દીધા. હવે પૂજન થઈ ગયું છે ને હવે બેઠાડી દીધી છે ગોવણીને જમવા. તો હવે જમવાનું દેવાનું છે. તો થોડીક જ વારમાં હવે થાળી પીરસવાની છે અને બધાય બાળકોને જમાડવાના છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. શું જમવાનું છે એ પણ આપણે જોવાનું છે. તો જો મિત્રો, થાળી આપણે પીરસી દીધી છે.
હું જય બોલવાનું હું કહું છું એટલે બોલો ગણપત બાપાની, બોલો સાઉન્ડ માની, બોલો મોગલ માની, બોલો શક્તિ માની, બોલો માંગડાતાની. જય માતાજી મિત્રો, જો આ ગોયણીના પગ ધોઈને બધાને જમવા બેહાડી દીધા અને હવે જમવાનું શરૂ કરી દીધું છે. તો એકવીસ ગોયણી કરી છે માતાજીની દયાથી, મેં એટલે આગળ નીકળ્યા તો ગોયણી કર્યું છે. તો હજી જો માતાજી એમને આગળ લઈ જાય તો હજી આવું ધર્માદો કરતા રહીશું.
જો મિત્રો, હવે ગોયણી બધી જમી લીધી છે મિત્રો, અને હવે એની ઘરે જાય છે. તો એને મજા આવી ગઈ છે જમવાની. શ્રીખંડ ને બધું હતું, તો આ બધું આપ્યું છે, નાની નાની બધી વસ્તુ.
જો અમારે સાઉન્ડ માને સત્તર ચડાવવાનું હતું, સાઉન્ડ માને સત્તર ચડાવી દીધું અને એક બલડમાં ને ચડાવવાનું હતું, બલડમાં એ ચડાવી આવ્યા. અને ઢીંગલીઓને જમાડવાનું હતું તો એકવીસ ગોયણી કરીને ઢીંગલીઓને જમાડી દીધી અને એને પાંચ પાંચ વસ્તુ કટલેરીમાં દીધી હતી. અને આ છે અમારા ભાણુભા, એના મમ્મી ને પપ્પા અત્યારે નથી આ દુનિયામાં, એટલે એના આયા હતા ભેગો રહે છે ઈ. અમારા ભાણિયો છે એટલે આ ભાણિયા હાટું જો આ લકી કરાવી અમે. અમારે ભાણિયા ભાઈ ખુશ થઈ જાય, ખુશ થઈ જાય કે ભાઈ? હા, જો આ હું પહેરાઈ દઉં મારે આ છે મારા ભાણાને. હા તો મિત્રો આ છે અમારા નણંદબા, આ મારા પિયર પિયરના ગામમાં જ છે અમારા નણંદબા, હમઢેળાના જ છે. મારા હામાં હામની સામે જ રહે છે, રોડની સામે જ છે. તો એના હાટુ આ માળા કરાવી. એને તો હું ઘરવાળા છે એટલે એને કોઈનું કાંઈ ઉપાધિ નથી, એટલે આ નાનું એવું થોડુંક કરાવી દે. હવે પાછો પાછો પગાર આવે ને પાછો કરાવી દે. કેમ સમજુ બેન ખુશ તો છો ને તમે? હા. જય માતાજી મિત્રો, જો અમારું YouTube નું પેલું પેમેન્ટ આવ્યું હતું એ જ્યાં વાપરવાનું હતું ત્યાં વાપરી નાખ્યું, જ્યાં ધર્માદો કરવાનો હતું ત્યાં ધર્માદો કરી નાખ્યો અને બેન ભાણેજને જે લઈ દેવાનું હતું એ બેન ભાણેજને લઈ દીધું. તો અમે એમાંથી કઈ રૂપિયો વાપર્યો નથી. તો જો અમારો વિડીયો આ એટલો જ હતો વ્લોગ. તો જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.